અમરેલી જિલ્લાના વડિયામાં સરદાર ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા અને સરકારના ઇશારે પોલીસ દ્વારા ખેડૂતો પર જે દમન ગુજારવામાં આવી રહ્યો છે તેને લઈને આ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે આમ આદમી પાર્ટી દ્વારા. આમ આદમી પાર્ટી રાજ્યવ્યાપી જાણે આંદોલન શરૂ કરી દીધું છે, તે જ રીતે દરેક સ્થળ પર વિરોધ કરી રહ્યા છે. હાલ વાત કરીએ બોટાદમાં જે રીતે ખેડૂત વિરોધી દમન કરવામાં આવ્યું, જે ખેડૂતો કે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવાના હતા તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેમને માર મારવામાં આવ્યો. ખેડૂતો પર જે દમન થયું છે બોટાદ ખાતે તેનો વિરોધ આખા રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તે જ અંતર્ગત વડિયાના સરદાર ચોક ખાતે પણ આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ખેડૂત વિરોધી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારને ગણાવી આકરા પ્રહારો સરકાર પર કર્યા. પોલીસની આ નીતિનો વિરોધ કરવામાં આવ્યો અને આ રીતે વિરોધ પ્રદર્શન અહીં આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે.
બોટાદ મુકામે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે કડદા પાર્ટીનો જે વહીવટ થતો હતો એની સામે આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી, છતાં પણ એ રજૂઆત દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા આમ આદમી પાર્ટીના અમારા ખેડૂત આગેવાન નેતા શ્રી રાજુભાઈ કરપડા દ્વારા તેમને મિટિંગ એક બોલાવવામાં આવી હતી. મિટિંગની દરમિયાન પણ કોઈ કામગીરી ન થતા રાજુભાઈએ મહાપંચાયત મહાપરિષદ બોલાવવાનું ખેડૂતોને નક્કી કરતા Gujarat સરકાર દ્વારા એ મહાપરિષદનો ખૂબ જ રીતે વિરોધ કરવામાં આવ્યો અને પોલીસ પાર્ટી દ્વારા ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યું. પાટીદાર આંદોલન વખતે જ્યારે ઘરમાંથી પૂરી પૂરીને બધાને માર્યા હતા, એવી જ રીતે આ ખેડૂત આંદોલન વખતે દરેક ખેડૂતોની ઘરે ઘરે જઈને, ગામમાં ઘરે ઘરે જઈ અને પકડી પકડીને માર્યા છે, ઘરે બધાને ગોળા ફોડી નાખ્યા છે. પાટીદાર આંદોલન વખતે પાટીદારોએ ફક્ત મુખ્યમંત્રી એને જ હટાવ્યા હતા. આ ખેડૂતનું આંદોલન છે. ખેડૂતની અંદર તમામ જ્ઞાતિઓ ખેડૂત આવી જાય. માર્કેટિંગ યાર્ડની અંદર જે લોકો વસ્તુ વેચવા જાય છે તમામ ખેડૂત ગણાય છે. આ ખેડૂત આંદોલનને કચડવાનો આ Gujarat સરકાર દ્વારા જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એનાથી આ વખતે Gujarat ની સરકાર પણ ચાલી ન જાય તો નવાઈ નહીં.
બસ, આ વિશે વધુ કહેશે દિલીપભાઈ ચિલ્લારા. શું કહેશો દિલીપભાઈ?
તાજેતરમાં જે માર્કેટિંગ યાર્ડ બોટાદની અંદર કદડો થાય છે, કદડો એટલે ખેડૂતોનો માલ કદડાના ભાવે એ વેપારીઓ ખરીદી રહે છે. પણ બોટાદમાં તો ઉજાગર થયું છે. સમગ્ર Gujarat ના માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતો લૂંટાય છે અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. ત્યારે ખેડૂતોના નેતાઓ આમ આદમીએ ખેડૂતોના પક્ષમાં જે વિરોધ આંદોલન ચલાવ્યું તેને સરકારને બહુ કહીશું એટલે એને કચડી નાખવા માટે પોલીસને છૂટો દોર આપી હાવ વાંક ગુના વગરના અને આ દેશની અંદર કોઈ પણ બંધારણે આપેલા અધિકારનું હનન કરવા માટે સરકાર પંકાઈ ગઈ છે અને લોકોને વિરોધ કરવા પણ દેવામાં આવતો નથી. વિરોધના નામ પડે ત્યાં પોલીસને આગળ કરી અને લોકો ઉપર જુલમ ગુજારવામાં આવે છે. આવો જ જુલમ બોટાદમાં ગુજારવામાં આવ્યો, એની સામે અમારો સખત વિરોધ છે અને અમે એનો સખત વિરોધ કરી છે. હવે Gujarat માં આમ આદમી જાગી ગયો છે અને આ ભાજપને દેશમાંથી ભગાડી અને શ્વાસ જંપ લેશે.